ડભોઈ રેલવે સ્ટેશન પર પાર્કિંગ વિસ્તારમાં મુસાફરો દ્વારા મૂકવામાં આવતા વાહનોને પગલે રેલવે પોલીસ દ્વારા વાહન ચાલકો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી હોવાને લઈને વાહન ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્ટેશનના મુખ્ય પ્રવેશ દ્વાર પર કે તેની આસપાસ કોઈ પણ પ્રકારના પાર્કિંગ કે નો પાર્કિંગના સ્પષ્ટ બોર્ડ કે નિશાની લગાવવામાં આવી ન હોવા છતાં ઉતાવળમાં મુસાફરને ઉતારીને તાત્કાલિક નીકળી જતા વાહન ચાલકોની ગાડીઓને રેલવે પોલીસ દ્વારા લોક કરી દેવામાં આવે છે અને તેમની પાસેથી રૂપિયા પાંચસોનો દંડ વસૂલવામાં આવે છે. સ્પષ્ટ માર્ગદર્શનના અભાવને કારણે નિર્દોષ મુસાફરો દંડાઈ રહ્યા છે. રેલવે તંત્ર કે પોલીસ દ્વારા વાહન પાર્કિંગ માટેના કોઈ પણ પ્રકારની સૂચના, બોર્ડ કે પાર્કિંગ જગ્યાની વ્યવસ્થા કરવામાં આવી ન હોવાથી વાહન ચાલકો વ્યવસ્થિત પાર્ક કરીને જતા હોવા છતાં પણ રેલવે પોલીસ દ્વારા વાહન ચાલકો પાસેથી મનસ્વી રીતે રૂપિયા પાંચસો સુધીનો દંડ ફટકારવામાં આવતો હોય છે અને જેને કારણે સ્થાનિક વાહન ચાલકોમાં ભારે આક્રોશ ફાટેલો છે અને ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે.